I never really know what's going on.
જય શ્રી કૃષ્ણ.
Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never.
એ ડાયરો બધાને રામ રામ, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો ને રહેવાનું હંમેશા મોજમાં. તો પહેલાં તો મિત્રો ખેડૂતની ચેનલને લાઇક ન ભૂલતા, નવા મિત્રો હોય ને એ સબસ્ક્રાઈબ કરી લેજો, ભૂલતા નહીં. તો આજે છે આપણે આમ જૂના કામની નવી શરૂઆત, એટલે કે વાડીએ જઈને તે જોઈએ ડેલાને ફિટ કરવાના છે. આજ મુહૂર્ત આવી ગયું છે, તો કાયમની જેમ લોક ચાલુ કરી દઈએ. તો જો પહેલાં તો સુપ્રભાત, ગુડ મોર્નિંગ. અને છોકરાઓ રાબેતા મુજબ સ્કૂલે ગયા છે અને બાકી શ્રીમતીજી કુકિંગમાં, એટલે કે આજ શું કહેવાય કારીગરને વાડીએ છે, બધું કામ હાલવાનું છે, એટલે વહેલા હેર વરગવું પડે. અને બાકી તો જો વાડીએથી ફ્રેશ ફ્રેશ મેથી આવી ગઈ છે, ધોવાઈ અને સુકવણીમાં મુકાણી છે. બાકી રસોડામાં તો જો મિત્રો આજ વહેલી શરૂઆત છે. અત્યારમાં લગભગ દાળ ભાતનો પ્લાનિંગ હોય એવું દેખાય છે કા? જય શ્રી કૃષ્ણ. અને શાકમાં
મેથી.
મેથીનું શાક છે, કડવી ખરી પણ હામી નરવી એટલે એટલે અઠવાડિયામાં એક બે વાર તો મેથીનું શાક હોય જ કા? એનો હોય
દાળ ભાત રોટલીમાં.
દાળ ભાત હોય ત્યારે મેથી હોય. હાલો, આ તો આનું ડ્યુટી તો ડેઈલીની છે, ચાલુ રહે. આપણે આપણી ડ્યુટી તરફ જાય. આજ આખો દી કામ હાલશે, આમ તો બે ત્રણ દી કામ હાલશે ફિટિંગ જોઈએ આગળ બધું. અને બાકી એક ઠેકાણ પાણી હાલે છે ઘઉંમાં અને આ બાજુ ચણામાં પાણી હાલે, એવું બધું છે કાર્યક્રમ. ચાલો બાય બાય ટાટા. અને આ કાયમનો જે નિયમ છે તે પ્રમાણે મિત્રો, યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બધાને જય માતાજી. તો હાલો, આપણો બિઝનેસ એટલે ખેતીવાડી ડોટ કોમ. અને વાતાવરણ કાલનું ખરાબ થયું છે અને વાવડે મીડા કંઈક કંઈક વરસાદ થયો, જ્યાં જ્યાં વરસાદ થયો એ જરા કોમેન્ટ કરજો એટલે બધાને ખ્યાલ આવે. આજે વાતાવરણ એવું જ છે પાછું.
વાદળ સાયું હાંજ પડ્યા તો એમાંય ઘનઘોર થઈ ગયું હતું કાલ તો, એટલે ખાસ કોમેન્ટ કરી દેજો. એ પૂગી ગયા હજી આપણે મિત્ર આવ્યા નથી ફિટ કરવા, હવે રસ્તામાં છે. આગળ વાત કરી તે પ્રમાણે હવે આજ મુહૂર્ત આવી ગયું. આજ આપણી શું કહેવાય કે ખેડૂત પેક થાય, આ ગેટ પહેલાં લગાવવાની તૈયારી કરવી છે ને બાકી બે ત્રણ દી તો કામ હાલશે. આ ગેટ ફિટ કરવાનો છે, ઓલો દરવાજો, બારીના ડબલા ને એવું બધું છે. અને બાકી કામકાજ તો હમણાં હાલે છે, પાણી પાણી ને પાણી. <laughs> જાય એ બાજુ હજી આવ્યા નથી તા.
Hear me out. It's all the things.
Ram Ram. કાલે અહીંયા શરૂઆત કરી છે આપણે, બે ખેતરનું કામ પતાવી. શું કે થોડીક તાણ થઈ ગઈ ને, પાણી બહુ લેતું છે. તો મિત્રો જો આવી ગયા જીગાભાઈ, આપણા નાનપણના મિત્ર. રામ રામ.
રામ રામ.
<laughs> થોડા ખરમાય છે બ્લોગિંગમાં કે નથી હરમ આવતી?
ના ના, આરામ ન આવે.
હે જુનાગઢમાં ઓલું સરનામું આપી દો જીગાભાઈ.
વાટલા ફાટક, દેવકૃપા સ્ટીલ, મંગલમૂર્તિ સ્કૂલની સામે.
દેવકૃપા સ્ટીલ, ત્યાં એનું કારખાનું છે. અને અમારા તો જો કે જૂના ગામના છે અને મિત્ર છે. આખરે આવ્યા ખરા. ખોરંભે સડ્યા હતા બિચારા કારીગરને થોડોક પગ બગમાં વાંધો.
હા હા હા, લાગી ગયું તું ને લેટ બહુ થયું હે, પણ છેલ્લે જાતા ડેલો ફિટ થઈ ગયો.
હા, ડેલા બે આમ તો બે દી થાય ને.
હા, હજી બે ત્રણ દીનું કામ છે, હજી આગળનો મારી દઈએ આજે.
હા, એટલે બે ડેલા ફિટ થાય ને.
હા, આજે સાંજ સુધી બે ડેલા ફિટ અને રામભાઈની ઘરે આજ બપોરે અમારે જમવાના હે.
વારે વાહ, એ તો જમવાના જ હોય ને.
હવ
એટલે મિત્રો ખાસ જુનાગઢ વાળા જેટલા સબસ્ક્રાઈબર છે ને મુલાકાત લેજો જીગાભાઈની, બહુ કામ સારું છે. જોકે મકાનનું આપણે બધું કામ કર્યું હતું ને, ગ્રીલું ને
હા, ગ્રીલું ને એસએસની રેલિંગ ને બધુંય, એસએસ ગ્લાસ બાલ્કની.
બધું કામ જીગાભાઈ. હમ ઘણા હે ને મિત્ર પૂછે છે મકાનમાં કે આ કામકાજ બધું ક્યાં કર્યું, એટલે બધાને ખ્યાલ આવે ને કે ભાઈ આ બધું જીગાભાઈએ કર્યું હતું.
હમ હમ હમ
હાલો એક ડેલો ફિટ થયો હે. આપણે આ ડેલામાં જીગાભાઈ કયો પાઇપ વાપરો?
આપણે એશિયનનો જીઆઈ પાઇપ વાપરો.
હા, એસી ને જી. એનું વજન કેટલો થયો?
હા, વજન થયો બસો કિલાને આડે ગાળે એક ડેલો થયો, હેવી થઈ ગયો બહુ.
હેવી થઈ ગયા ને થોડા. એટલે પેલો ડેલો ફિટ થયો છે વાડી કોઈનો. પેલા ઓયલો લગાડવો હતો પણ જીગાભાઈ કે આ લગાડી દો. હવે બીજો ડેલો આગળ બપોરા પાણી કરીને.
આ ઉભો રે ન્યા.
Like you were gone. It's all the things you never show.
તો આ તો કામકાજ આખો દી હાલવાનું છે. હવે રણજીતમાં ઘઉંવાળામાં પાણી વાળે છે, તો એને હવે બપોરા થઈ ગયા તો શું કહે ભાત પોત ને એવું બધું કરવાનું હોય એટલે લઈ આવીએ ને ત્યાં અમે ઉલારો થઈ રહ્યો હોય.
So slow.
But if
એ રંગા, રામ રામ. કેટલો કર્યો? ટીસીપા કાલે પૂરું થઈ જા? ઉલારો પૂરો થઈ ગયો એમ ને? હાલ બાકી પૂગી ગયા ઘરે બપોરા કરવા, રણજીતના બપોરા. અમારે હજી વાર લાગશે. આજ છોકરાઓ આવી ગયા લાગે એવું દેખાય છે. થઈ ગયા બપોરા તો રણજીતના ભાણા ભરો. ઓલા આવી ગયા લાગે.
એ આવું આવું.
બેન સીતારામ.
યુનિફોર્મ ચેન્જ કર.
તમે બેન હજી યુનિફોર્મ ચેન્જ નથી કર્યો કે ખાલે કાલે ફ્રી ડ્રેસ છે? હે, તો ચેન્જ કરો. હાલો તો મિત્રો, આ છે લોકેશન આપણે જીગાભાઈનું, દેવકૃપા સ્ટીલ, વાડલા ફાટકથી બસો ત્રણસો મીટર થાય છે. અત્યારે થોડીક અમુક વસ્તુ ઘટતી હતી, લેવા આવ્યા છીએ.
ને ત્રણ કર નહીં, ત્રણ લીટો માર દાલ.
નોંધો મિત્રો, આપણે આવ્યા છે ચા પાણી લેવા, કારણ કે હજી કામ સાંજ સુધી હાલવાનું છે, ખૂટવાનું નથી. અને રોંઢે એટલે રોંઢડી. સીતારામ.
ભાગની ડોલ લઈને બેઠા એમ એમ થાય છે.
સીતારામ.
એટલે ભાગની ડોલ લઈને બેઠા.
ડોલ લઈને માર માનતા નથી.
એ ભાઈ, શું છે આ બધું?
હવે એ લઈ લેતો.
આખી ડોલ લઈને બેઠા, પૂરો કરી જાવ ભાગ, પછી શરદી થાય.
આ બાંગલો નાસ્તો નથી.
હા, ટોસપટ્ટી આપણે બા ઘરે બનાવી હતી ને કા? ટોસપટ્ટી ઘરે બને?
એક વસ્તુ લઈને ટોસ પટી ડોલ લઈ
હા,
હા, બનાવી હોય તો બને, પણ આપણે બનાવી નથી ને.
લે કાઢ.
હાલો હાલો મૂકો, પછી બહુ ન ખવાય. આપણે હમણાં જ ગયા હમણાં જ ગયા હતા હોસ્પિટલે, ખબર છે ને? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
તું પૂછ કેમ છો?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, અમારા અમારા હે ને વ્લોગમાં અમારા રાજવીરભાઈનો ફૂલ ટેકો બધે કરતા. એ અમારા વ્લોગમાં મારી ગોળે બોલે રાખે. હવે થોડોક મોટો થાય પછી તે વ્લોગ બનાવશે કે ભાઈ?
હા,
જો ફૂલ સપોર્ટમાં આપણે રાજવીર. કા ભાઈ? દીદી એ ન બોલે કા?
હા,
મમ્મી
ઈ ઈ બોલે રામ રામ સીતારામ.
કઈ કઈ હે
લાઈટ જ ન બોલે આવ. લાઈક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો એમ બોલે.
એવું કઈ ન બોલે કા?
એમ આવે.
મિત્રો, એક ગેટનું કામ પૂરું થયું છે. આપણે આ વાડી સાઈડનો ગેટ કમ્પ્લીટ અને આમાં આપણે નામ લખાયું છે ચામુંડા કૃપા, અને ઓલો ગેટ છે એમાં આપણે રામદેવ કૃપા. જીગાભાઈ હાન થઈ જા.
થઈ જ જાય ને ભાઈ.
મિત્રો, ફાઇનલી કામ પૂરું થયું છે. ડેલા બંને ફિટ થયા છે, બારી દરવાજાને એવું બાકી રહી ગયું છે. થોડુંક મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું કા ગોવિંદભાઈ? આ ડેલો ફિટ કરવામાં થોડીક વાર લાગી ગઈ. હેલો મિત્રો, વ્લોગમાં આપણો બીજો દિવસ, સુપ્રભાત. કાલે રાતે આપણે શું કહેવાય કે મોડું થઈ ગયું હતું ડેલા ફિટ કરવામાં, એટલે આગળ જઈએ ત્યાં કેવું ફિટિંગ થયું જોઈએ બધું. અને બાકી તો સવાર સવારમાં થોડુંક મોડું છે, વ્લોગ એ આપણું લેટ. સીતારામ. વલોણા હાલે હે, માખણ નીકળી ગયું છે અને આ જો રીંગણા મુકાઈ ગયા. શિયાળાની સ્પેશિયલ આઈટમ એટલે ઓળો, પણ હવે થોડાક સમય માટે કે ના, પછી ઉનાળામાં ન ભાવે આના જેવો, આમ થોડોક ગરમ લાગે. એડિયા રીંગણાનો ઓરો. ચાલો વાડી ટાળા જઈ ત્યાં બધું શું કહેવાય થોડુંક કામ પેન્ડિંગમાં રહી ગયું છે, એ હવે કાલ નહીં પ્રમદી વેતે વાતું, એટલે એવું છે બધું. પણ મોસમ પડશે ને તો હું તેમ લગભગ ફિટિંગ થઈ જાય. મોસમ હવે પાણી પાવાનું છે એટલે હજી મહિનો હવા મહિનો જેવું પછી પડશે. હોળી મોસમને લગભગ કોણ બધું ભેરું ન થાય સારું એવું છે. પોણા બે બે એક મહિના જેવી વાર છે. પાણી પાવું તો થોડુંક હવે પછી તો આ વાતાવરણ ઉપર આધાર રહીએ, વહેલું વરી જાય તો વહેલા હેર હાકેલા હે. મિત્રો, હવે વાડી તાર હવે શું કહેવાય કે અહીંયા ફરિયામાં પડ્યું છે દાંતી ને રાપ ને હુયા ને એ બધું હવે ઠેકાણે પુગાડી જ દઈએ. હવે ત્યાં ડેલા થઈ ગયા છે, વ્યવસ્થિત બધું ફરિયામાં મુકાઈ જાય. અહીંયા આડું હારતું હાર હે. હાલો, હવે ફરીમાંથી બધું હારવાનો સમય આવી ગયો. ગરેડો મુકાઈ ગયો છે, હુયા જોડાઈ ગયા. હવે રાપ ને દાંતી અહીંયા પડ્યા હે, એ બાયણા પડ્યા હે. લાહશે કે આવું? <laughs> ઉભા આવું, ઓલી બાજુ વઈ જા. હાલ. હા.
I never really know what's going On. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want you to know. Secrets start in your heart so slow.
એના ફરી જવા દે, એના ફરી જવા દે, એના પર તું દર્દી તામ ફરી જા, તું એમ નમ રહેતો હોય.
But if you don't wanna tell me now, I guess I'll never know.
હા, હવે જવા દે, આમ અંદર જવા દે. તો ઠેકાણે મુકાઈ ગયો, કારણ કે હવે ઠેઠ માંડવી પાડવા ટાણે જરૂર પડશે. આ રાપની તો હજી બાયણે રાખવી પડે, કારણ કે હમણાં સૈણા નીકળે પછી મને જરૂર પડે એટલે એ બાયણે રાખી છે. પછી ખેડાણ થઈ જાય પછી ધીરે ધીરે બધું વ્યવસ્થિત આપણે ગોઠવી શકીએ. આ જૂના લોઢા હે એ બધા બાયણે કાઢવા જો. હે હાલો, હજી એક ફેરો હુયા ગોવિંદ. I hope તમને આ વિડીયો ગમ્યો છે. હવે બ્લોગ મોટો થઈ જાય. જો અહીંયા ફરીમાં બધું શું કે અસ્ત વ્યસ્ત પડ્યું એ પુગાડી દીધું, થાણા ફથું. હવે અહીંયા થોડીક પારવાણી થઈ ગઈ, નકર તો બધું જેમ આવે એમ પડ્યું છે. ના આ ભાઈ જોઈ લે ઉઠી ગયા, બાકી બધા હુતા હે, પણ આ ભાઈ ઉઠી ગયા. કેમ ભાઈ હુતા નહીં? તને નીંદર ન આવી? સીતારામ.
સીતારામ.
આમ માન સામું જોઈને કહેવાય તો બધાને એમ લાગે કે મન કે
સીતારામ. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં બધાય?
મજામાં બધાય.
તો આજનો વ્લોગ કરીએ ચાલુ, ન હોય પૂરો હોય.
ચાલુ. પૂરો.
તો રામ રામ સીતારામ, જય જવાન, જય માતાજીને, જય શ્રી કૃષ્ણ.
જય કિસાન, જય શ્રી કૃષ્ણ,
તો મિત્રો જય હિન્દ, જય ભારત.
જય હિન્દ.